નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
આ વર્ષે એક મહિના પહેલા જ ઉનાળો રાજ્યમાં પ્રવેશ્યો. આ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતનું મહત્તમ તાપમાન સૌથી વધુ નોંધાયું. સમગ્ર શિયાળા દરમિયાન ફક્ત થોડાક જ દિવસો હાડ થીજવતી ઠંડીનો અનુભવ થયો. આગામી ચોવીસ કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ શકે. તાપમાનના એકાએક ઉતાર ચઢાવથી ઠંડી અને ગરમીની અસર રહેશે. છેલ્લા દસ વર્ષમાં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા. આ વર્ષે છેલ્લા પખવાડિયામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું. તેમજ આ વર્ષની ગરમીએ ગુજરાતવાસીઓને ત્રાહિમામ પોકારતા કર્યા. શિયાળાની શરૂઆતમાં જ ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી વિવિધ આગાહી. ગુજરાતમાં કોલ્ડવેવના દિવસોમાં પણ આ ઋતુ દરમિયાન ઘટાડો નોંધાયો.
શિયાળાની શરૂઆતમાં જ ભારતીય હવામાન વિભાગ દ્વારા વિવિધ આગાહી કરવામાં આવી હતી, જે મુજબ ગુજરાતમાં કોલ્ડ વેવના દિવસોમાં પણ આ ઋતુ દરમિયાન ઘટાડો નોંધાયો હતો. સામાન્ય રીતે ગુજરાતમાં કોલ્ડ વેવના પાંચથી છ દિવસો રહેતા હોય છે, પરંતુ આ વખતે બેથી ત્રણ દિવસ જ કોલ્ડ વેવની સ્થિતિ સર્જાઈ હતી. જાન્યુઆરી મહિનાથી જ ધીમે ધીમે તાપમાનમાં ઉતાર ચઢાવની સ્થિતિ સર્જાવા લાગી હતી અને ફેબ્રુઆરી મહિનાથી તો કાળઝાળ ગરમી શરૂ થતાં ગુજરાતવાસીઓએ શિયાળાની પૂરતી મજા માણી નહોતી. મહત્વનું છે કે આ શિયાળાની ઋતુમાં વાતાવરણ ન્યુટ્રલ રહ્યું હતું. ભારતીય હવામાન વિભાગ અનુસાર એક માર્ચથી ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થાય છે, પરંતુ આ વર્ષે એક મહિના પહેલા જ ઉનાળો રાજ્યમાં પ્રવેશી ચૂક્યો છે. વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે.
સમગ્ર શિયાળા દરમિયાન ગુજરાતવાસીઓએ ફક્ત થોડાક જ દિવસો હાડ થીજવતી ઠંડીનો અનુભવ કર્યો છે. તેમાં શિયાળાના વિદાય સમયે છેલ્લા પંદર દિવસે તો કાળઝાળ ગરમીનો અનુભવ કર્યા બાદ હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈ શકે છે. તાપમાનના એકાએક ઉતાર ચઢાવથી ઠંડી અને ગરમીની અસર રહેશે. વર્ષ બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધી, એટલે કે છેલ્લા દસ વર્ષમાં ફેબ્રુઆરી મહિનાની ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે. રાજ્યના ચાર મહાનગરો અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં મહત્તમ તાપમાન સામાન્ય રહેતું હોય છે. આ વર્ષે તો છેલ્લા પખવાડિયામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી સેલ્સિયસ સુધી પણ વધુ નોંધાયું છે. આ વર્ષની ગરમીએ ગુજરાતવાસીઓને ત્રાહિમામ પોકારતા કર્યા છે. વર્ષ બે હજાર પંદરથી લઈને આ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતનું મહત્તમ તાપમાન સૌથી વધુ નોંધાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સાંજે જામનગર આવી પહોંચશે. તેઓ જામનગરમાં રાત્રિ રોકાણ કરશે. એ બાદ રવિવારે સવારે સાત વાગે રિલાયન્સ રિફાઇનરી સ્થિત અનંત અંબાણીના પ્રાણી સંગ્રહાલય અને રેસ્ક્યુ સેન્ટર વનતારાની મુલાકાત લેશે. એ બાદ સાસણગીર ખાતે નેશનલ વાઇલ્ડલાઇફ કોન્ફરન્સનું આયોજન થયું છે, જેમાં ભાગ લેશે તેમજ સાસણમાં જ રાત્રિ રોકાણ કરશે. સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરશે. જુનાગઢ મેળા માટે એસટીએ વધારાની ત્રણસો સિત્તેર બસ દોડાવી હતી, જેની પાંચ હજાર સાતસો અઠ્ઠાણું ટ્રીપમાં બે પોઈન્ટ તોતેર લાખ લોકોએ મુસાફરી કરી છે. પેસેન્જરોએ મુસાફરી કરતા નિગમને એક પોઈન્ટ બેતાળીસ કરોડ રૂપિયાની આવક થઈ છે. જુનાગઢથી ભવનાથની તળેટી સુધી જવા માટે નિગમ દ્વારા સિત્તેર જેટલી મિની બસો દોડાવવામાં આવી હતી. શ્રી તેજેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ધોરણ ત્રણ અને ધોરણ ચારના વિદ્યાર્થીઓએ પોતાની ક્ષમતા મુજબ ઘરનું સ્ટ્રક્ચર બનાવ્યું હતું. ધોરણ પાંચના વિદ્યાર્થીઓએ ઘરને શણગારવા માટે લાઇટ લેમ્પ, માટીનું શિવલિંગ, માટીનું ઘર જેવા પ્રદર્શન રજૂ કર્યા હતા. ધોરણ છ, સાત, આઠના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગથી પાણીનું શુદ્ધિકરણ, વિદ્યુત કોષોમાંથી વિદ્યુત ઉત્પન્ન કરવું તેમજ જ્વાળામુખી, મિની કુલર, ઇલેક્ટ્રિક હિંચકો, જેસીબી, ચંદ્રયાન મોડ્યુલ તેમજ ટપક સિંચાઈ પદ્ધતિ વગેરે જેવા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. ઉત્તર પ્રદેશના લખનૌ એરપોર્ટ, કે જે અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ દ્વારા ઓપરેટ કરવામાં આવે છે, ત્યાં એક માર્ચ બે હજાર પચીસથી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી સવારના દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી રનવે રિનોવેશન કાર્યને લીધે ફ્લાઇટ ઓપરેશન બંધ રહેશે, જેથી અમદાવાદથી લખનૌ જતી અને લખનૌથી અમદાવાદ આવતી કેટલીક ફ્લાઇટને તેની અસર થશે.
ગુજરાતમાં ઉનાળાની શરૂઆત સાથે જ તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર માર્ચ મહિનામાં જ રાજ્યમાં મે મહિનાની ગરમીનો અનુભવ થવાની શક્યતાઓ છે. દર વર્ષની સરખામણીએ વર્ષ બે હજાર પચીસના ઉનાળામાં ગરમી ભૂક્કા બોલાવે તો નવાઈ નહીં. સાઠંબા ગામે બાલાસિનોર માર્ગ પર આવેલા એક મકાનમાં દીકરીના ઘરે મામેરા માટે ખરીદી કરેલા દાગીના અને રોકડ મળી અંદાજે ચાર લાખ રૂપિયાનો સામાન પેટીમાં મૂકેલો હતો. કોઈ જાણભેદુ ચોરોએ ગુરુવારે ધોળા દિવસે ચાર વાગ્યાની આસપાસ બાઇક પર આવી આખી પેટી જ ઉઠાવી ગયા. આખી ઘટના સામે આવેલા માર્કેટયાર્ડના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સાઠંબા ગામે ધોળા દિવસે ખાતર પાડી ચોરોએ સાઠંબા પોલીસને પડકાર ફેંક્યો છે. પરિવાર ખેત મજૂરી પર નપતો હોવાથી ખેતરે કામે ગયો અને ચોરો મામેરા માટે ખરીદેલા દાગીના અને રોકડ ઉઠાવી ગયા.
બે દોરા, બે જોડી રમઝા, એક બુટ્ટી, એક જોડી પાતળા સડા અને એક લાખ રૂપિયા રોકડા, એ બધું પેટીમાં હતું. પેટી સંગાતે લઈ ગયા. અમે જે રીતે સાહેબ હોજે આવી છ વાગે જોયું તારા મને ખબર પડી. કોઈ નહોતું. મારા છોરા એ અમદાવાદ ગયેલા હતા, હું કોમે ગયેલી હતી. કાલે કરી જણ હોજે, પણ અત્યાર સુધી કશી તપાસ કરી નહીં.
તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.